ભવભૂતિની અન્ય કૃતિઓ અને ભવભૂતિ વિશે ટૂંકમાં, કારણ કે તમારી પાસે ઉમાશંકરનું પુસ્તક છે. ભવભૂતિના નામે ત્રણ કૃતિ બોલે છે. એક મહાવીર ચરિત, બીજું માલતી માધવ અને ત્રીજું ઉત્તર રામચરિત. આ ત્રણેય નાટ્યકૃતિઓ છે. મહાવીર ચરિત અથવા વીર ચરિત અને ઉત્તર રામચરિત અથવા ઉત્તર ચરિત એ રામકથા પરથી રચાયા છે અને એમના વસ્તુ તરીકે રામનું પૂર્વ જીવન એ મહાવીર ચરિતમાં છે અને ઉત્તર જીવન એ ઉત્તર રામચરિતમાં છે. માલતી માધવ એ સામાજિક રંગદર્શી પ્રકરણ છે અને કથા સરિત સાગરમાંની મદિરાવતીની કથા પરથી એને વસ્તુનું સૂચન મળ્યું હોય એમ સમજાય છે. ભવભૂતિની આ ત્રણ કૃતિઓ મહાવીર ચરિત, માલતી માધવ અને ઉત્તર રામચરિત એ ક્રમમાં રચાઈ હશે. પહેલાં મહાવીર ચરિત, પછી માલતી માધવ અને પછી ઉત્તર રામચરિત એમ ડૉક્ટર રામકૃષ્ણ ભાંડારકર જેવા વિદ્વાન માને છે. પહેલી બે કૃતિઓના કવિ પોતાના વિશે લંબાણથી હકીકત આપે છે. પોતે અભિનેતાઓનો પ્રિય સુહૃદ છે એમ પણ નોંધે છે. ઉત્તર રામચરિતમાં કવિ અંગત માહિતી બહુ જ સંક્ષેપમાં આપે છે. અભિનેતાઓ પ્રત્યેનો ભાવ પ્રગટ કરવા પણ રોકાયા નથી. શૈલી ઉપર ઉપલક દ્રષ્ટિ નાખતા પણ પ્રૌઢી અને પરિપક્વતાની દ્રષ્ટિએ ઉત્તર રામચરિત નોખું તરી આવે છે. આ 7 અંકનું નાટક છે. શાકુંતલ પણ 7 અંકનું છે. આ સમયગાળામાં 5 અંક અથવા 7 અંક એ પરંપરા હતી. માલતી માધવ નાટકમાં કવિ પોતાના વગોવનારાઓ માટે જે વિધાન કે છે આજે પણ આ ભવભૂતિનું અમર વિધાન છે. કાળ જતો રહેશે, નિર્વિધ વિપુલા પૃથ્વી પર કોઈને કોઈ ક્યારેક ને ક્યારેક આવશે જે મને સમજશે, અત્યારે ભલે મને ન સમજતા હોય. એનો અર્થ એ થાય કે એ પહેલાં એણે કોઈ નાટક આપેલું છે અને એના માટે એને ટીકાઓ સહન કરવી પડી હશે એટલે એ આવું કહે છે. મહાવીર ચરિતમાં એ આ અંગે બિલકુલ મૌન છે. એથી કદાચ સૌથી પ્રથમ કૃતિ એ હોય અને એના પર ટીકાકારોએ સખત પ્રહાર કર્યા હોય. ઉત્તમ રામચરિતમાં કવિ આ દુર્જનોને હજી ભૂલી નથી ગયો એવું સૂચન સ્ત્રીઓના સારાપણા વિશે ભૂંડું બોલનારાઓને વાણીના સારાપણા વિશે ભૂંડું બોલનારાઓ સાથે ભવભૂતિ સરખાવે છે.
ટીકાકારોને સંભાળ્યા હોય તો પણ એણે આડવાતમાં અત્યંત માર્મિક રીતે સંભાળ્યા છે. એ જોતા માલતી માધવ પછીની એ કૃતિ સંભવે એવું આપણે અનુમાન કરવું પડે. ભવભૂતિ મહાવીર ચરિતની પ્રસ્તાવનામાં પોતાના વિશે જે માહિતી આપે છે તે કંઈક આવી છે. કવિ દક્ષિણાપથના પદ્મપુર નામના નગરમાં કૃષ્ણ યજુર્વેદની તૈત્તરીય શાખાના અને કાશ્યપ ગોત્રના ઉદુંબર નામના બ્રાહ્મણોમાં વાજપેય યજ્ઞ કરનાર મહાકવિથી પાંચમી પેઢીએ જન્મ્યા હતા. આટલી વિગતે એ પોતાનો પરિચય આપે છે. એ ભટ્ટ ગોપાલનો પૌત્ર અને નીલકંઠનો પુત્ર હતો. એનું નામ શ્રીકંઠ હતું અને ભવભૂતિના નામે પોતે જાણીતો થયો હતો. પોતાનું મૂળ નામ શ્રીકંઠ છે. માતા જાતુકર્ણ્ય ગોત્રની હતી. પોતે વ્યાકરણ, ન્યાય અને મીમાંસાનો જાણકાર હતો. મહાવીર ચરિત અને માલતી માધવની પ્રસ્તાવનામાં કવિ કહે છે તેમ એનો ગુરુ નામ પ્રમાણે ગુણ ધરાવનાર જ્ઞાનનિધિ નામે સંન્યાસી હતો. માલતી માધવની કેટલીક આવૃત્તિઓમાં પદ્મપુર વિદર્ભમાં આવેલું છે એવો પણ ઉલ્લેખ છે. જોકે એ દક્ષિણ પથનો હતો. દંડકારણ્ય અને ખાસ કરીને ગોદાવરીના વર્ણનમાં એની વાણી જે સ્વાભાવિકતાથી વહે છે અને પ્રકૃતિના આ એક ઉત્તમ કવિની કવિતા વળી વળીને ગોદાવરી તરફ જે રીતે ઢળે છે એ જોતા એ દક્ષિણનો હોવાની શક્યતા વધારે છે. કવિની રચનામાં ઉલ્લેખાયેલા બીજા સ્થળનામો પરથી આ પ્રશ્ન અંગે વિદ્વાનોમાં કેટલીક ચર્ચા થઈ છે. કવિની ત્રણેય નાટ્યકૃતિઓ કાલપ્રિયનાથના મેળામાં પ્રસ્તુત થઈ છે એમ પ્રસ્તાવના પરથી જાણી શકાય છે. કાલપ્રિયનાથ તે કાલિદાસ, બાણ વગેરેએ જેનો ઉલ્લેખ કર્યો છે તે ઉજ્જયિનીના મહાકાલેશ્વર એમ પણ કેટલાક કહે છે. એ જો સાચું હોય તો કવિ ત્યાંથી દક્ષિણના માર્ગે દક્ષિણ પથમાં આવેલા વિદર્ભના પદ્મપુરનો છે એ કથન યથાર્થ ઠરે. શ્રી લેલે ઉચ્ચાર સામ્ય પરથી યમુના ઉપરના કાલ્પીમાં કાલપ્રિયનાથનું મંદિર હતું એમ સૂચવે છે. ત્યાંથી દક્ષિણના માર્ગે માલતી માધવમાં જેનું વર્ણન છે તે પદ્માવતી નગરી આવેલી છે અને એ જ કવિનું જન્મસ્થાન પદ્મપુર હોવું જોઈએ એમ પણ પદ્મનગરમ પદ્માવતી એમ કહેનાર માલતી માધવના ટીકાકાર જગતધરની પેઠે સૂચવે છે. પદ્માવતી વિશે માલતી માધવમાં કહ્યું છે કે તે પારા અને સિંધુના સંગમ પર આવેલી છે અને પાસે જ લવણા નદી વહે છે અને મધુમતી કરીને એક ચોથી નદી સિંધુને મળે છે. તો કૃતિના વર્ણનમાં આવતી નદીઓ અને સ્થળોના નામ પરથી તમારે કવિ ક્યાંના હતા એની કલ્પના કરવી પડે. કવિ કનોજના યશોવર્માના આશ્રિત હતા એટલે ઉત્તરમાં એમણે ઠીક ઠીક વર્ષો ગાળ્યા હશે અને પારાસિંધુ ઉપરની નગરીથી એ પરિચિત હોય એ અશક્ય નથી. કાલપ્રિયનાથની જગ્યા એક કરતાં અનેક હોવાનો સંભવ છે. કનોજની પાસે જ દક્ષિણે કાલપ્રિય કરીને નગર હોવાનું રાજશેખર નોંધે છે. ત્યાં અથવા કોઈ નજીકના સ્થળે કનોજના રાજાના એક વખતના આશ્રિત ભવભૂતિના નાટકો ભજવાયા હોય એ સંભવિત છે. તેથી કેવળ એટલે ભવભૂતિના આશ્રય આપનાર રાજા કોણ? તો કનોજના યશોવર્મા, એ આપણને યાદ રહેવું છે. કવિનું મા બાપે પાડેલું મૂળ નામ શ્રીકંઠ હતું અને એ ભવભૂતિ નામે પ્રસિદ્ધ થયા એમ મનાય છે. ટીકાકારો ભવભૂતિ ઉપનામ સ્વીકારવા માટે કલ્પનાને આ રીતે કસે છે. એમનામાં એક મત્ય તો છે નહીં. ભવભૂતિ પછી તરતના કવિઓ અને વિદ્વાનોએ શ્રીકંઠ નામનો ઉલ્લેખ નથી કર્યો. ભવભૂતિ નામથી જ એમને ઓળખાવ્યા છે. એટલે શ્રીકંઠ સ્વીકારવું કે નહીં એ પણ વિદ્વાનો માટે દ્વિધા છે. કવિના નામ અંગે જે દ્વિધા છે, મૂળ નામ શ્રીકંઠ હોય અને ઉપનામ ભવભૂતિ, એ સમકાલીન અને અનુકાલીન વિદ્વદ વર્ગમાં પ્રસિદ્ધ થયા હોય એવું સંભવિત છે. મહાવીર ચરિત, માલતી માધવ અને ઉત્તર રામચરિતનો રચયિતા કવિ ભવભૂતિ છે એ નિર્વિવાદ છે. પણ એનું મૂળ નામ અથવા ઉપનામ શ્રીકંઠ અથવા અનંત પંડિત કહે છે તેમ શ્રીધર અથવા ઉત્તમ રામચરિતની એક હસ્તપ્રત પ્રમાણે શીલકંઠ, આવા ત્રણ નામ એના પ્રચલિત હતા.
વિદ્વાનો એનાથી વધારે નામો પણ પછીથી આપે છે. ભવભૂતિનો સમય કાલિદાસનો સમકાલીન લેખવામાં આવે છે. એને બલ્લાલકૃત ભોજ પ્રબંધમાં કથા છે કે ભોજે સૂચવેલા વિષય પર કાલિદાસ અને ભવભૂતિ બંનેએ કાવ્ય રચના કરી અને પછી બંને ભુવનેશ્વરીના મંદિરમાં ગયા. ત્યાં બે પલ્લામાં બંનેની રચનાને મૂકવામાં આવી. ભવભૂતિનું પલ્લું ઊંચું ગયું, પરંતુ ત્યાં દેવીએ પોતાના માથા પરના કમલના મધુનું એક બિંદુ ખેરવી ભવભૂતિના પક્ષમાં નિર્ણય આવે એવું કર્યું. એટલે કે કાલિદાસથી પણ ભવભૂતિને ચડિયાતો. બીજી કથા એવી પણ છે કે રાજા વિક્રમાદિત્યના નવ રત્નોમાંના એક તરીકે કાલિદાસની ગણના થતી હતી. તેવામાં નવો કવિ ભવભૂતિ એની પાસે આવ્યો. એણે પોતાનું કાવ્ય સાંભળવા કવિ કાલિદાસને વિનંતી કરી. કવિ ચોપાટની રમત રમતો ગયો અને કાવ્ય સાંભળતો ગયો. સાંભળી રહી એણે પ્રસન્નતા બતાવી. માત્ર એક ઠેકાણે જરીક નાનો અમસ્તો સુધારો સૂચવ્યો. રાત્રિ રેવમ વ્યંરસિતમ હતું, એમાંથી એક અનુસ્વારને દૂર કરી રાત્રિ રેવ વ્યંરસિત કરવાનું કહ્યું. ઉત્તર રામચરિતના પ્રથમ અંકના 27મા શ્લોકની આ વાત છે. આ કથાઓ કાવ્યશાસ્ત્ર વિનોદ તરીકે સુંદર છે. એ રીતે આપણા કાવ્ય રસિકોએ બંને કવિઓને સંસ્કૃતના બે ઉત્તમ કવિઓ તરીકે તારવ્યા છે અને અનુસ્વારવાળા પ્રસંગથી કાલિદાસની ઓછા બોલી પરંતુ માર્મિક કાવ્યશૈલીનું સૂચન કર્યું છે. પણ આમાં કોઈ કાલક્રમ અંગેનું સત્ય શોધવું મુશ્કેલ છે. કાલિદાસની કૃતિઓથી ભવભૂતિ પરિચિત છે. માલતી માધવમાં માધવ મેઘને દૂત તરીકે યોજવા વિચારે છે. તેના જ બીજા અંકમાં કામંદકી, શકુંતલા અને દુષ્યંત તેમજ અપ્સરા અને પુરુરવાનો ઉલ્લેખ કરે છે. તે અભિજ્ઞાન શાકુંતલ અને વિક્રમોર્વશીયના ઉલ્લેખ સંભવે છે. માધવના માલતી પાછળના પ્રલાપો તે હકીકતે વિક્રમોર્વશીયમાંના પુરુરવાના પ્રેમાલાપોનું સ્મરણ કરાવે છે. એકલા ઉત્તમ રામચરિતનું બરોબર અવલોકન કરવામાં આવે તો ભવભૂતિ પર કાલિદાસની ગાઢ અસર પડ્યાના અનેક ઉદાહરણ તમને મળશે. ભવભૂતિ હર્ષના સમયમાં થયેલ મહાકવિ બાણભટ્ટને પરિચિત ન હોય એમ લાગે છે. હર્ષચરિતના આરંભમાં બાણે પ્રસિદ્ધ પૂર્વ કવિઓની પ્રશસ્તિના સુંદર શ્લોક મૂક્યા છે. એમાં ભાસ, કાલિદાસ વગેરે કવિઓની પ્રશસ્તિ છે, પણ ભવભૂતિની પ્રશસ્તિ નથી. પણ આવા મૌન પરથી કોઈ નિશ્ચયાત્મક અનુમાન થઈ શકે નહીં. સદભાગ્યે ભવભૂતિના સમયનો નિર્ણય થઈ શકે એવી સ્પષ્ટ માહિતી બીજે મળે છે. દાખલા તરીકે રાજતરંગિણીકાર કલ્હણ કાશ્મીરના રાજા લલિતાદિત્ય અથવા મુક્તાપિંડની વાત કરતા એક શ્લોકમાં કહે છે કે કવિ વાક્પતિરાજ અને શ્રી ભવભૂતિ આદિથી સેવિત એવો રાજા યશોવર્મા જીતાયા પછી મુક્તાપીડના ગુણોનું સ્તુતિગાન કરવા લાગ્યો. તો યશોવર્મા કનોજનો રાજા હતો. વાક્પતિરાજ કવિએ ગૌડના રાજાનો યશોવર્માએ લડાઈમાં વધ કરેલો તે વિશે એક કાવ્ય આરંભ્યું. પોતે યશોવર્માનો મિત્ર હતો અને કવિરાજનું પદ ધારણ કરતો એમ ગૌડ વહોમાં એ કહે છે. કોણ કહે છે? રાજ તરંગિણીકાર કલ્હણ, જે કાશ્મીરના રાજા લલિતાદિત્યની વાત કરતા કરતા આ વાત કરે છે. પ્રશ્ન એ છે કે કલ્હણ વાક્પતિ રાજની સાથે જે ભવભૂતિની વાત કરે છે તે ઉત્તમ રામચરિતનો કરતા ભવભૂતિ હશે? ભવભૂતિએ કેમ રાજ્યાશ્રયની કોઈ જગ્યાએ વાત નથી કરી? પોતે રાજ્યાશ્રય પામ્યો હોય એવું સૂચન પણ એની રચનાઓમાં નથી મળતું. કવિનું આવું મૌન હોવા છતાં એને ક્યારેક રાજ્યાશ્રય મળ્યો હોય એ અસંભવિત નથી. વાક્પતિ રાજ પોતે ભવભૂતિનો ઉલ્લેખ કરે અને જે રીતે ઉલ્લેખ કરે એ જોતા ભવભૂતિ એ ઉત્તમ રામચરિત વગેરેનો કરતા હોઈ શકે એવું લાગે છે. આ ઉપરાંત ઉમાશંકરે બીજા અનેક સંદર્ભ આપ્યા છે જેના આધારે તમે એવું અનુમાન કરી શકો કે ભવભૂતિ એ યશો કનોજના રાજાનો રાજ્યાશ્રય લીધેલો હતો અને એ કાલિદાસનો સમકાલીન હતો.